પાણી જીવન માટે કેટલું જરૂરી છે, નહીં? પણ શું આપણે એને બચાવવા માટે પૂરતું ધ્યાન આપીએ છીએ?
એ જ મોટો સવાલ છે. આજે આપણે ધોરણ 5ના પુસ્તક જળ એ જ જીવનમાંથી થોડી વાતો કરવાના છીએ.
હા, એમાં પેલી જૂની રીતો અને આજના પડકારોની વાત છે. તો ચાલો ઊંડા ઉતરીએ.
ચોક્કસ. શરૂઆત કરીએ ગડસીસર તળાવથી, જેસલમેરમાં.
હા, રાજા ગડસીએ બનાવેલું, બહુ વર્ષો પહેલા.
હા, લગભગ 650 વર્ષ પહેલા. પણ ખાસ વાત એ છે કે એમણે એકલા નહીં, લોકો સાથે મળીને બનાવેલું. અને એ એકલું નહોતું.
એટલે?
એ 9 તળાવોની એક આખી શૃંખલા હતી, એક સિસ્ટમ.
9 તળાવ એક સાથે જોડાયેલા? મતલબ પાણી એકમાંથી બીજામાં જતું હશે?
બરાબર. એવી રીતે ડિઝાઇન કરેલા કે એક તળાવ ભરાઈને એટલે વધારાનું પાણી સીધું નીચેના તળાવમાં.
ઓહ વાહ!
એટલે આખું વર્ષ પાણી રહે. અને એ ખાલી પાણી ભરવાની જગ્યા નહોતી.
એમ.
બીજું શું હતું?
અરે, ત્યાં ઘાટ હતા, સરસ ઓરડા, પરસાળ, લોકો તહેવાર ઉજવે, સંગીત નૃત્યના કાર્યક્રમ થાય. ત્યાં શાળા પણ ચાલતી. શું વાત છે! મતલબ પાણીની આસપાસ આખું સામાજિક જીવન ગોઠવાયેલું હતું.
હા, બિલકુલ. પાણીનું વ્યવસ્થાપન અને સમુદાય જીવન બંને એકબીજા સાથે જોડાયેલા હતા.
પણ આજે તો એવું નથી રહ્યું ને? મેં સાંભળ્યું છે કે હવે એનો ઉપયોગ નથી થતો.
ના, એ જ દુઃખની વાત છે. આજે જુઓ ને, એ તળાવોની વચ્ચે મોટી મોટી ઇમારતો બની ગઈ છે.
એટલે પેલો પાણીનો પ્રવાહ જ અટકી ગયો?
હા, વરસાદનું પાણી બધું વહી જાય છે, સંગ્રહ થતો જ નથી. સદીઓ જૂની જે વ્યવસ્થા હતી એ જાણે ભૂલાઈ ગઈ છે.
હજારો વર્ષ પહેલા પણ આપણે પાણી સાચવવામાં માહેર હતા, નહીં? પેલો ઉઝબેકિસ્તાનનો મુસાફર, અલબિરુની.
હા, અલબિરુની. એ જ્યારે ભારતમાં આવેલા ત્યારે આપણા તળાવ બનાવવાની કળા જોઈને ખૂબ પ્રભાવિત થયેલા.
એમણે શું ખાસ નોંધેલું?
એમણે લખ્યું છે કે કેવી રીતે મોટા પથ્થરોને લોખંડના સળિયાથી જોડીને મજબૂત ચબૂતરા બનાવતા. અને પેલું દાદરાવાળું તો જોરદાર છે.
કયું?
તળાવમાં ઉતરવા અને ઉપર આવવા માટે અલગ અલગ દાદરા, એટલે ભીડ જ ન થાય.
કમાલ છે. એ સમયની એન્જિનિયરિંગ સ્કિલ અને સામાજિક સમજણ બંને દેખાય છે.
બરાબર. એમની નોંધો આજે ઇતિહાસ સમજવામાં બહુ મદદ કરે છે.
મને એ વાતનું આશ્ચર્ય થાય છે કે રાજસ્થાન ને ગુજરાત, જ્યાં વરસાદ ઓછો પડે, ત્યાં પહેલા પાણીની તકલીફ નહોતી પડતી. એ કઈ રીતે?
એનું કારણ એ જ હતું કે લોકો પાણીના ટીપે ટીપાનું મૂલ્ય સમજતા હતા. એમ કે પાણી બચાવવું એ સૌની જવાબદારી હતી.
કોઈ એકનું કામ નહીં, બધા સાથે મળીને કરતા.
હા, વેપારી હોય કે મજૂર, કારીગર હોય કે ખેડૂત, બધા સાથે મળીને તળાવ બનાવે, ટાંકા ખોદાવે.
વરસાદનું પાણી જમીનમાં ઉતરે એની ખાસ કાળજી લેતા.
એટલે એ પાણી પછી કૂવા વાવમાં પહોંચતું હશે?
હા, અને જમીન પણ ફળદ્રુપ રહેતી. ઘરોમાં પણ સિસ્ટમ હતી.
ઘરોમાં? કઈ રીતે?
છત પર જે વરસાદનું પાણી પડે ને, એ પાઇપથી નીચે ટાંકીમાં ભેગું કરતા.
અચ્છા, રેઇન વોટર હાર્વેસ્ટિંગ જેવું જ થયું ને?
હા, બસ એ જ. અને પેલી વાવ, સ્ટેપવેલ, એ તો અદ્ભુત છે.
હા, એમાં પગથિયા ઉતરીને પાણી સુધી જવાય.
બરાબર, કૂવાની જેમ ખેંચવાનું નહીં, સીધા પાણી પાસે પહોંચવાનું.
એના પ્રકાર પણ હોય છે ને, નંદા, ભદ્રા, એવું કંઈક?
હા, પ્રવેશદ્વાર કેટલા છે એના પરથી. એક દરવાજો તો નંદા, બે હોય તો ભદ્રા, ત્રણ દરવાજાવાળી જયા અને ચાર દરવાજા હોય તો વિજયા.
ઓહ, સરસ માહિતી છે.
અને આ વાવ મુખ્યત્વે મુસાફરો, કાફલાઓ માટે બનતી. ફરી પાછી પેલી સામુદાયિક ભાવના દેખાય.
અને પાણી સાથે જોડાયેલા રિવાજો પણ હશે જ ને?
ચોક્કસ. આજે પણ ઘણા ગામોમાં જૂના તળાવ, ધરા, વાવમાંથી જ પાણી લેવાય છે. તળાવ ભરાય એટલે ઉજવણી થાય, જળ વધાવે.
હા, મેં સાંભળ્યું છે ઉત્તરાખંડમાં નવી વહુ ઝરણા કે તળાવને પગે લાગે.
બરાબર. અને ગુજરાતમાં તો તળાવ છલકાય એટલે મેઘલાડું વહેંચાય, ક્યાંક રજા પણ રખાય. ઘરોમાં પણ જુઓ, તાંબા પિત્તળના કેવા સુંદર ઘડા વપરાતા.
પાણી પ્રત્યે કેટલો આદર હતો.
હા, અને જળાશયો પાસે સુંદર કોતરણી અને બાંધકામ જોવા મળે એ પણ એ જ દર્શાવે છે.
આ બધું સાંભળીને લાગે કે આપણે ક્યાંક પાછા પડી ગયા. પેલી પુનિતાના ગામની વાત છે પુસ્તકમાં, એના પરથી અત્યારની સમસ્યાઓ સમજાય છે.
હા, એ ઉદાહરણ પરથી ત્રણ મુખ્ય કારણો દેખાય છે આજના પાણી સંકટના.
કયા કયા?
એક તો ઇલેક્ટ્રિક મોટરથી જમીનમાંથી આડેધડ પાણી ખેંચી લેવું. જેટલું ઉતરે એના કરતાં વધુ ખેંચાઈ જાય છે. બીજું,
બીજું, જે જૂના તળાવો વરસાદનું પાણી સાચવતા હતા એની કાળજી નથી લેવાતી અથવા તો એ પૂરી દેવાયા છે.
અને ત્રીજું?
ત્રીજું, શહેરોમાં અને ગામડામાં પણ વૃક્ષો અને બગીચાની આસપાસની ખુલ્લી જમીન સિમેન્ટ કોન્ક્રીટથી ઢાંકી દેવાય છે, એટલે પાણી જમીનમાં ઉતરતું જ નથી.
સીધું વહી જાય છે.
હા.
અને હવે તો આખી વ્યવસ્થા જ અલગ છે. પાણી પુરવઠા બોર્ડ ઘરે પાણી પહોંચાડે છે ને, અને એનું બિલ આવે છે.
બરાબર. પુસ્તકમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના હાઇડ્રોલિક વિભાગના બિલનો ફોટો પણ છે.
હા, જોયું મેં. એમાં બધી વિગત હોય, નામ, રકમ, સમયગાળો.
ક્યારેક સમારકામનો ખર્ચ પણ ઉમેરેલો હોય. એ બતાવે છે કે પાણી હવે એક સામુદાયિક સંપત્તિ મટીને ખરીદવાની વસ્તુ બની ગયું છે.
અને લોકો બોરવેલથી ઊંડે ને ઊંડે ઉતરી રહ્યા છે.
હા, અને અમુક લોકો તો પાઇપલાઇનમાં સીધો પંપ જોડીને પાણી ખેંચે છે, જેનાથી બીજા લોકોને પાણી ઓછું મળે છે. એ તો ખોટું કહેવાય. આજે પીવાનું પાણી પણ ખરીદવું પડે છે, એ સ્થિતિ આવી ગઈ છે.
આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે?
રસ્તા તો છે. આશા રાખવા જેવી વાત એ છે કે હજુ પણ ઘણા લોકો અને સંસ્થાઓ આ દિશામાં કામ કરી રહ્યા છે, જેમ કે તરુણભારતસંઘ.
હા, એમના વિશે સાંભળ્યું છે. એ લોકો શું કરે છે?
એ લોકોની મદદથી જ જૂના તળાવ, નાણાં વગેરેનું સમારકામ કરાવે છે. જરૂર પડે તો નવા પણ બનાવે છે. લોકોને ફરીથી પાણીના સંગ્રહ સાથે જોડે છે.
પેલું રાજસ્થાનનું દડકીમાઈવાળું ઉદાહરણ બહુ સરસ છે.
ખરેખર. એમના ગામમાં પાણીની એટલી તકલીફ હતી કે સ્ત્રીઓને આખી રાત પાણી ભરવું પડતું. ઉનાળામાં તો ગામ છોડીને જવું પડતું.
બાપરે! પછી શું થયું?
પછી તરુણભારતસંઘની મદદ મળી. ગામ લોકોએ સાથે મળીને એક તળાવ બનાવ્યું.
અને એનાથી ફરક પડ્યો?
ઘણો. પશુઓ માટે પાણી અને ઘાસચારો મળવા લાગ્યો, એટલે દૂધનું ઉત્પાદન વધ્યું, લોકોની કમાણી વધી, ગામમાં જાણે જીવ આવી ગયો.
મતલબ, જો સાથે મળીને પ્રયત્ન કરીએ તો આજે પણ પરિસ્થિતિ બદલી શકાય છે.
ચોક્કસપણે. સામૂહિક પ્રયાસો જ ઉકેલ છે.
તો આખી ચર્ચાનો સાર એ જ નીકળે છે કે પાણી અમૂલ્ય છે, એને સાચવવું એ આપણા સૌની ભેગી જવાબદારી છે.
તદ્દન સાચી વાત. આપણી જે જૂની પરંપરાઓ છે એ ખાલી ભૂતકાળ નથી, એ ભવિષ્ય માટેનો પાઠ છે. એમાંથી શીખીને આગળ વધવાની જરૂર છે.
બિલકુલ. અને અંતે એક વિચાર મૂકીને જઈએ. શું આપણે પાણી બચાવવા માટે આપણી પેલી જૂની સમજુ રીતોમાંથી કંઈક શીખીને આજના જમાનામાં ફરીથી અપનાવી શકીએ? શું એ શક્ય છે?